मैम, कोई शौक नहीं है, बारिश की वजह से वो निकल गया। आपका जो भी है वो ले लीजिए, वो
દંડ ભરવા તૈયાર છીએ ને.
नहीं, આમાં દંડ દેવો જ છે અમારે, પણ આજે દંડ લઈ લો ને, રવિવાર આવે. बट आप नहीं करना चाहते तो नो डाउट. नहीं नहीं ना, नो मैडम, आप आप किसी भी पुलिस वाले को नहीं नहीं नहीं, वो वो गलत बात, वो गलत बात। मैंने खुद अपने तरीके से रखा।
તમે ભાજપના નેતા કે પછી કાર્યકર્તા છો તો શું તમને નિયમ તોડવાનો અધિકાર મળી જાય છે? તમે નિયમ તોડી શકો છો તેવો લાયસન્સ તમને મળી જાય છે? શું આવું હોય છે? આવું અમને એટલા માટે કહેવું પડી રહ્યું છે કારણ કે rajkot થી એક કિસ્સો પ્રકાશમાં આવ્યો, જ્યાં કાર્યકર્તાની ગાડી રોકવામાં આવી, પોલીસે ડિટેન કરી અને આ એક ગાડી પકડાઈ તેને છોડાવવા માટે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આવી પહોંચ્યા અને ત્યારબાદ રસ્તા ઉપર જ થઈ ગઈ બોલાચાલી અને બબાલ. રંગીલું rajkot એમને એમ રંગીલું નથી, આવા કારણે પણ રંગીલું થાય છે, કારણ કે ત્યાં ભારતીય જનતા પાર્ટીના નેતા કે પછી કાર્યકર્તા બેફામ કલરો કરે છે અને રોફ જમાવે છે. શું વિગતો સામે આવી છે જાણીશું વિગતવાર આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. rajkot ના કિશાનપરા ચોક ખાતે ટ્રાફિક ડ્રાઈવ સમયે ભાજપના કાર્યકર્તાઓ કાળા કાચ અને નંબર પ્લેટ વગરની ત્રણ કાર લઈને નીકળ્યા. આ કારને અટકાવી ડિટેન કરતા ભાજપ કાર્યકરોએ ખેસ પહેરી ટ્રાફિક ડીસીપી સાથે રસ્તા વચ્ચે જ બોલાચાલી શરૂ કરી દીધી. જો કે ટ્રાફિક ડીસીપી ટસના મસ ન થયા અને ત્રણેય કાર ડિટેન કરી લીધી. ત્રણેય કાર rajkot ના મહિલા ધારાસભ્ય ડોક્ટર દર્શિતાની ભલામણથી જવા દીધીની વાત પણ સામે આવી. જો કે આ મામલે ડોક્ટર દર્શિતાબેને જણાવ્યું હતું કે અમારા કાર્યકર્તાઓની કાર ગઈકાલે ડિટેઇન કરવામાં આવી. મેં પોલીસ વિભાગનું માર્ગદર્શન માંગવા માટે ડીસીપીને ફોન કર્યો હતો. પોલીસના કહેવા પ્રમાણે જ અમે આરસી બુક જમા કરાવીને કારને છોડાવી છે.
કિશાનપરા ચોકમાં અને અહીંયા એ ટ્રાફિકની ડ્રાઈવ રાખી હતી. ખાસ કરીને કાળા કાચવાળા નંબર પ્લેટ વિનાની ગાડી હોય કે નંબર પ્લેટ ફેન્સી હોય એની ઉપર અમે ફોકસ કર્યું હતું, કારણ કે આવી જે ગાડીઓ હોય છે કાળા કાચવાળી એ ઘણી વખત ગુનામાં પણ વપરાતી હોય છે. તો એવી જે ગાડીઓ છે એને અમે મતલબ કેસો કરેલા છે. જે ગાડીમાં નંબર પ્લેટ નહોતા અને કાળા કાચ હતા એવી બે ગાડી છે એ અમે ડિટેન પણ કરી છે.
આપને ભલામણનો દોર પણ શરૂ થયો હતો, શું કે
કોની કાર છે આ?
હવે અમારે કોની કાર છે એ તો એક વ્યક્તિની જે છે, જે કાર ચાલક, એની ગાડી અમે મૂકી દીધી છે.
કાર ચાલક?
પીએસઆઈ આર એસ પરમાર સાહેબ એનો મેમો બનાવી દીધો છે. અને આ બીજી ગાડી છે અહીંયા જે પડી છે એ છે જેમાં નંબર પ્લેટ પણ નથી, કાળા કાચ પણ છે.
એટલે આ ગાડીને પણ અમે અત્યારે ડિટેન કરી છે અને અમે એ ગાડીને અત્યારે શીતલ પાર્કમાં ટોઈંગ સ્ટેશને લઈ જઈશું.
શું કહેશો ગઢ
સર, એને કંઈક ચાવી નથી આપી તેવું પણ થયું છે.
તો અમે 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 ક્રેનથી ઉઠાવી લેશું અને ત્યાં મુકાવી દઈશું.
ગઢવી સાહેબ, શું કહેશો? અત્યારે ભાજપના જ આગેવાનો અને ભાજપના કાર્યકર્તાઓ કાયદાનું સરેઆમ ઉલ્લંઘન કરી રહ્યા છે.
હવે જો અમારા માટે છે એ વસ્તુ નથી, અમારા માટે અમારા અમારા માટે સાંભળો, અમારા અમારા માટે અમારા માટે પોલીસના લોકો પણ અમુક કાળા કાચવાળી ગાડી રાખે છે.
આમ પબ્લિક કાળા કાચ રાખે, નંબર પ્લેટ ન રાખે, પોલીસ મોટો દંડ ફટકારે છે, ગાડી ડિટેન કરે છે. આને કેમ હજી કઈ કાર્યવાહી નહીં?
તમામ આમાં કોઈ એક એક કોઈ એક એક વસ્તુ નથી, એક સેક્શન નથી સોસાયટીનો કે જે કાળા કાચ રાખતી હોય. પોલીસ પણ રાખે તો પોલીસના કેસો કરીએ છીએ અમે. આમ જનતા રાખે તો એના પણ કેસ કરીએ. અમારા માટે ગુનો કરનાર છે ને એ મહત્ત્વનો છે, કોણ છે એ મહત્ત્વનો નથી. તો અમે મતલબ કાળા કાચવાળી ગાડી હોય તો અમે તરત ને તરત એના મતલબ કેસો કરી રહ્યા છીએ.
આ ગાડી ડિટેન કરશો?
લોકોને શું મેસેજ આપવા માંગશો? ટ્રાફિકના નિયમોને લઈને ચુસ્ત પાલન કરવું જોઈએ તે માટે?
હા, ટ્રાફિકના નિયમોનું ચુસ્ત પાલન કરવું જોઈએ. કાળા કાચ છે એ એલાઉડ નથી. કાળા કાચવાળી ગાડી છે એ નહીં રાખવી જોઈએ. નંબર પ્લેટ વિના ગાડી ચલાવી એનો કોઈ મતલબ જ નથી, નંબર પ્લેટ વિના નહીં. હવે તો કંપનીને પણ જણાવી દેવામાં આવેલ છે કે તમારી જે ગાડી જ્યારે શોરૂમમાંથી છૂટે ત્યારે જ પણ એને તમારે નંબર આપી દેવાનો રહેશે.
rajkot શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા કિશનપરા ચોક ખાતે કારગિલ વિજય દિવસને પચીસ વર્ષ પૂર્ણ થતા હોવાથી એ નિમિત્તે ગઈકાલે ત્યાં પુષ્પાંજલિનો rajkot બક્ષીપંચ મોરચા દ્વારા કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. જે કાર્યક્રમમાં પાર્ટીનો કાર્યક્રમ હોવાથી એ કાર્યક્રમમાં હું પણ ત્યાં ઉપસ્થિત હતી. જે રીતે વાત જાણવા મળી ત્યાં પહોંચ્યા પછી કે બે કાર્યકર્તાઓની કાર ડિટેન થઈ હતી એ વાત જાણવા મળી, એટલે આખી કાર્યકર્તાઓએ અમને ભલામણ કરી કે વરસાદના દિવસો છે, શનિ રવિનો સમય છે, તો જો જે કાંઈ પણ આમાં જોગવાઈ થઈ શકતી હોય તો એ માટે કદાચ જો થઈ શકે તો અમને સારું પડે. ત્યારબાદ શહેર પ્રમુખ મુકેશભાઈ દોશી પણ આવ્યા અને એમણે પણ ડીસીપી એમણે એસીપી રબારી સાહેબ સાથે વાત કરી અને મેં ડીસીપી પૂજા યાદવ સાથે વાત કરી કે આ બાબતે શું થઈ શકે. પોલીસે જે કામગીરી કરી છે, પોલીસની કામગીરી ખૂબ સરાહનીય છે. રાજકોટનો એકમાત્ર પ્રશ્ન એ ટ્રાફિકનો પ્રશ્ન છે અને એ સંદર્ભે પોલીસે જે કાંઈ પણ કામગીરી કરી છે એ કામગીરી સંદર્ભે મારે ડીસીપી પૂજા યાદવ સાથે વાત થઈ હતી કે આજે બે કાર ડિટેન થઈ છે એમાં શું થઈ શકે. એ લોકોએ બંને કારનો આરટીઓનો મેમો જે તે કાર ચાલક હતા એમને અમારા કાર્યકર્તાને આપેલો હતો. તે આ બાબતે આરટીઓના મેમો બાબતે પણ અમારે વાત થઈ તો આરટીઓ ઓફિસ ગઈકાલે શુક્રવારે સાંજે સાડા છનો કાર્યક્રમ હતો એટલે આરટીઓની ઓફિસ છે એ બંધ થઈ ગઈ હતી અને ત્યારબાદ એમણે એવું જ કીધું, પૂજા યાદવે પણ કાર ચાલકને એ જ રીતે સમજાવ્યું કે આપ આરટીઓએ જઈ અને આ મેમોમાં જે દંડની રકમ છે એ દંડની રકમ આપ ભરી આપશો તો આપની કાર છે એ તરત જ છૂટી થઈ જશે. પરંતુ સાડા છ થઈ ગયા હોવાથી આરટીઓની ઓફિસ બંધ થઈ ગઈ હતી. એટલે ત્યારબાદ અમે પૂજા યાદવ જે ડીસીપી છે એમની સાથે ફરીથી પરામર્શ કરી અને એમણે કીધું કે આમાં કોઈ પણ ન્યાય વિરુદ્ધનું કાર્ય કરવાનું નથી, કોઈ પણ કાયદાનું ઉલ્લંઘન કરવાનું નથી. જે કંઈ પણ કાયદાકીય જોગવાઈ હોય એ બાબતે તમે અમને માર્ગદર્શન આપો કે જેથી કરીને અમે કાર્યકર્તાને એ રીતે સમજાવી શકીએ. આથી એમણે જ અમને માર્ગદર્શન આપ્યું કે આમાં બે જોગવાઈ હોય છે કે એક તો આરટીઓએ જઈ અને દંડની રકમ ભરી દે એટલે તરત જ એમની કાર ત્યારે ને ત્યારે જ છૂટી થઈ જાય, અને બીજી જોગવાઈ એવી હોય છે કે એમની ઓરિજિનલ આરસી બુક, ગાડીની ઓરિજિનલ આરસી બુક એ પોલીસ સ્ટેશનમાં જમા કરાવે અને પછી જ્યારે એ આરટીઓ ઓફિસ જઈ અને દંડની રકમ છે એ ભરે અને ભર્યા બાદ એ પહોંચ અમને બતાવે એટલે ગાડીની ઓરિજિનલ આરસી બુક અમે એમને પરત આપીએ. ત્યાં સુધી ગાડીની ઓરિજિનલ આરસી બુક છે એ અમારા કબજામાં રહે છે. આ કાયદાકીય જોગવાઈ છે. કોઈ નિયમ વિરુદ્ધનું કાર્ય કરવામાં આવ્યું નથી, કોઈ નિયમનો પણ ઉલાળ્યો કરવામાં આવ્યો નથી. પરંતુ જે કાંઈ પણ અમને પોલીસ વિભાગ દ્વારા માર્ગદર્શન મળ્યું એ માર્ગદર્શન અનુસાર સંપૂર્ણ ન્યાયિક તપાસ અને કરવામાં આવી છે.
ત્યારે અધિકારીઓ સાથે દલીલ થતી હતી તે મુજબ તેને અને નિયમોને ક્યાંય કોઈ લાગે વળગે છે, ત્યારે ટ્રાફિક પોલીસ દ્વારા આ ઘટનામાં મીડિયાકર્મી સામે જ ભાજપના યુવા મોરચાના ઉપાધ્યક્ષની ગાડી ડિટેન કરવી પડી હતી. ત્રણ કાર ત્યાંથી શીતલ પાર્ક ડેપો ખાતે મોકલવાની કાર્યવાહી પણ કરી દેવામાં આવી હતી અને સોશિયલ મીડિયા પર આ વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે. તો પોલીસ સાથે બોલાચાલી કરતા આ કાર્યકર્તાઓનો વિડીયો છે અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ મુદ્દા પર આપના શું અભિપ્રાયો છે અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. આપના સુધી આ અહેવાલ મોકલ્યો હતો અમારા rajkot ના સહયોગી રોનક મજીઠિયાએ. અત્યારે બસ આટલું જ, ફરી મળીશું. નમસ્કાર.